Praise the Lord. Good morning. Hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને પ્રભુઓના પ્રભુની સ્તુતિ થાવ. ફરીને એકવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આપણને આ સુંદર સમય આપ્યો છે, ત્યારે પ્રભુનો પુષ્કળ આભાર કે આપણે આજે આ સુંદર સવારને જોઈ શક્યા છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. ખરેખર વાલા મિત્રો, આ સવાર આપણા માટે ખચિત આશીર્વાદનું કારણ બનશે, કેમ કે આજની સવાર એ આપણે આપણા કોઈ સારા કાર્યોથી પ્રાપ્ત કરી નથી, અથવા આપણે આપણા કોઈ પણ એવા સારા વિચારોના લીધે કે જગતની એવી કોઈ પણ સારી બાબતોના લીધે આપણે આ આજની સવારને પ્રાપ્ત કરી નથી. આ સવાર હે ઈશ્વર પિતા તરફથી આપણને ભેટ મળી છે. આજનો દિવસ તેમના તરફથી આપણને ભેટ મળ્યો છે અને પ્રભુનું વચન કે છે, આ દિવસ મેં બનાવ્યો છે, તમે એમાં આનંદ ઉત્સવ કરો. હાલેલુયા. આપણા માટે the day has made for us. आज का दिन यहोवा ने बनाया, हम उसमें આનંદિત હો. આપણે બધા એમાં આનંદ કરીએ અને ખચિત આજની સવાર આપણા બધાને માટે, જે આપણા જીવનનો આજના દિવસનો પ્રથમ ચમત્કાર છે. હાલેલુયા, પ્રેઝ the lord. અને એમ કહીશ તો પણ ખોટું નહીં કહેવાય કે તેમણે આશીર્વાદના દરવાજા આપણા માટે ખુલ્લા કરી દીધા છે. આજની સવાર સાથે તેમણે તેમનો પ્રથમ આશીર્વાદ આપણા જીવનમાં મોકલી આપ્યો છે અને આપણા બિછાના પર જતા સુધીમાં તો હજી અગણિત આશીર્વાદોથી આપણે ભરાઈ જવાના છે. હાલેલુયા. હા, બસ તેમના ધોરણ પ્રમાણે જીવીએ, તેમને ગમતું આપણે કરીએ, હંડ્રેડ પર્સન્ટ આપણે પ્રભુને સમર્પિત થઈને જીવીએ. હાલેલુયા. એક વખત એક સેવકે બહુ સરસ વાત કરી હતી, કદાચ મેં બહુ સમય પહેલાં તમને આ વાત કહી હતી કે એક છોકરો છોકરીને જોવા માટે ગયો લગ્નને માટે, અને એ છોકરાએ કહ્યું કે તું મને ગમે છે, હું તારી સાથે લગ્ન કરવા માગું છું, મારું આખું જીવન હું તારી સાથે વિતાવવા માગું છું, પણ મારી એક શરત છે, મહિનામાં એકવાર તું મને મારા મિત્રો સાથે હોટલમાં જમવા માટે તું મને જવા દઈશ. એમાં મારી સ્ત્રી મિત્રો પણ આવશે અને બીજા મારા મિત્રો આવશે, કંઈ ખરાબ નહીં કરીએ, બધું શોભતું કરીશું, પણ મહિનામાં એકવાર હું એમની સાથે ફરીશ, આનંદ કરીશ.
તું મને અલાઉ કરીશ? અને પેલી સ્ત્રીએ કહ્યું, હું પણ તમને કંઈક કહેવા માંગુ છું કે હું પણ તમને પસંદ કરું છું. મને ગમ્યું તમારી સાથે વાત કરવાથી. મને લાગે છે હું મારું જીવન તમારી સાથે વિતાવી શકું એમ છું. પણ તમે જેમ કહ્યું એમ મારા પણ ઘણા પુરુષ મિત્રો છે અને અઠવાડિયામાં એકવાર મને પણ તમે એમની સાથે આનંદ પ્રમોદ કરવા માટે જવા દો. કંઈ ખરાબ નહીં, બધું શોભતું કરીશું. અને બંને જણે એકબીજાને એ શરતને માટે નકાર્યા. બંને એ શરતોને માન્ય રાખી નહીં. બંને કહ્યું કે જો તું મને પ્રેમ કરે તો તું હંડ્રેડ પર્સન્ટ હોવી જોઈએ, વન પર્સન્ટ નહીં, નાઇન્ટી નાઇન પર્સન્ટ પણ નહીં. પુરુષે પણ એ પ્રમાણે કહ્યું અને સ્ત્રીએ પણ પોતપોતાની વાતોમાં કહ્યું કે તું મારો એકલાનો પતિ હોવો જોઈએ, તું મારી એકલાની જ પત્ની હોવી જોઈએ, મારી સાથે જ તારા રિલેશન હોવા જોઈએ, તારા બીજા કોઈ અન્ય સંબંધો ના હોવા જોઈએ. બંને એકબીજા સાથે વાત કરી અને બંને પછી ત્યાંથી છૂટા પડવાનું નક્કી કર્યું અને તેઓના લગ્ન થયા નહીં. આ તો જગતની વાત છે વાલા મિત્ર. આપણા ઈશ્વર સાથેના સંબંધમાં તો આપણે કેટલું બધું ઉમેરીએ છીએ. જે ઈશ્વરે તમને અને મને તેમના લોહીમાં ખરીદ્યા છે, જે ઈશ્વરે તમને અને મને જીવન આપ્યું છે, જે ઈશ્વરે તમારા અને મારા માટે પોતાનો પ્રાણ આપ્યો છે, જે આપણા ઉદ્ધારક તારનારે આપણા પાપોને તેમના લોહીમાં ધોઈ નાખ્યા છે. હા, આપણા ઉદ્ધારક તારનારે આપણા માટે ઓગણચાલીસ ઓગણચાલીસ ફટકા ખાધા છે. આપણા ઈશ્વરે કોરડાનો માર ખાધો છે મારા માટે, તમારા માટે. તેમના પ્રેમમાં, તેમની સાથે સંબંધ, તેમની સાથેના સંબંધમાં શું આપણે સો ટકા છે? જો નથી તો આજે વિચાર કરીએ. જો જગતના સંબંધોમાં આપણે બીજી બાબતોને સ્વીકારતા નથી તો આપણા પ્રભુના પ્રેમની સાથે જગતની બાબતો કેમની આપણે ભેળવી શકીએ?
જગતની કેમની એ બધી બાબતો આપણે પ્રભુની સાથે જીવતી જીવતા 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 ચાલતા ચાલતા કરી શકીએ કે જે ઈશ્વરના ધોરણની નથી? અને જો ઈશ્વરના ધોરણની જે બાબતો નથી આપણે કરીએ છીએ, તો આપણે કેમ ન કહી શકીએ કે તમે અને હું આપણા ઈશ્વરને પુષ્કળ પ્રેમ કરીએ છીએ? આ સમય એવો છે કે જ્યાં ખુલ્લેઆમ ઘણી બધી જગ્યાઓમાં માદક પદાર્થો લેવાશે, માદક પીણાઓ પીવાશે અને પછી એકબીજાને નાતાલના અભિનંદન પાઠવશે, એકબીજાને અભિવાદન કરશે, એકબીજાને શુભેચ્છાઓ આપશે નાતાલની. શું ખરેખર એ શુભેચ્છાઓ એકબીજાને આશીર્વાદિત કરશે? બંનેના મોંમાંથી માદક પદાર્થોની ગંધ આવતી હશે. કડવી વાતો છે વાલા મિત્રો, પણ ક્રિસમસના આનંદના પ્રવેશ ક્રિસમસના આનંદમાં પ્રવેશ કરતા પહેલા આપણે પ્રભુની સાથે સો ટકા બનીએ. બીજા કોઈની સાથે કરતા પ્રભુની સાથે જોડાઈને ચાલવું, તેમની પાછળ ચાલવું એ મારા અને તમારા માટે નક્કી આશીર્વાદનું કારણ બનનાર છે. હા, મારા અને તમારા માટે સો ટકા આશીર્વાદનું કારણ બનનાર છે. Hallelujah, praise the lord. વાતો કડવી છે વાલા મિત્રો, પણ આ એક સનાતન સત્ય છે કે જો આજે આપણે એને સ્વીકારી લઈએ છીએ તો આ બાબતો આપણા માટે ચોક્કસ કદાચ પૃથ્વી પર આપણને એનો આશીર્વાદ ન દેખાય, પણ જ્યારે આપણે જગતને છોડીને આપણે પ્રભુની પાસે હોઈશું, જ્યારે આપણું રૂપાંતર થયું હશે, ત્યારે આજના લીધેલા ફેસલાઓ આપણને આશીર્વાદ આપનારો હશે. કદાચ આજે ઘણી બધી બાબતોથી આપણે અલગ થઈ જઈએ, એકલા લાગીએ, જુદા પડી જઈએ, લોકો આપણી મસ્કરી કરે, ભક્તાણી કહીને બોલાવે, ભક્તાણો કહીને બોલાવે, ભગત કહીને બોલાવે. પણ વાલા મિત્રો, જો આજે સહન કરી લઈશું તો કાલે એનો બદલો ઘણો મોટો છે. જો આજે આપણે સહન કરીશું તો આવતીકાલે એનો આશીર્વાદ મોટો છે. હાલેલુયા. તૈયારી કરીએ, નાની નાની બાબતોથી શરૂઆત કરીએ અને જુઓ એક દિવસ કેવા મોટા આશીર્વાદોથી આપણે કુટુંબ અને પરિવાર સાથે આશીર્વાદો પર આશીર્વાદો જોવાના છે. Hallelujah, praise the lord. પ્રાર્થનામાં જોડાઈએ.
ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર માનતા માનતા પ્રભુ, તમારી સ્તુતિ કરતા કરતા પ્રભુ, તમારી આગળ નમી જઈએ છીએ. આખા દિવસને માટે અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. આખો દિવસ અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો પ્રભુ. હા પ્રભુ, આખો દિવસ અમારી સંભાળ લો, અમારી કાળજી લો પ્રભુ. પ્રભુ, આજના દિવસના અમારા બધા કામોને અમે તમને સ્વાધીન કરીએ છીએ. આજના દિવસના કામોને પ્રભુ તમારા હાથમાં સોંપી દઈએ છીએ અને પ્રભુ, તમારી ઈચ્છાને અમે સ્વાધીન થઈએ છીએ. પ્રભુ, પ્રભુ અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો પ્રભુ. અને ખાસ કરીને પ્રભુ, દયાળુ પ્રભુ, જેઓ બહુ દુઃખી છે, હતાશ છે, રડી રહ્યા છે, નિરાશ છે, ચિંતામાં છે, તેમનો પક્ષ તમે લો, તેમના હકમાં તમે ઊભા થાઓ પ્રભુ. તેમની માતા બીમાર છે, પિતા બીમાર છે, ભાઈ બીમાર છે, પત્ની બીમાર છે, પતિ બીમાર છે, તેમનું વહાલું બાળક, તેમનો દીકરો દીકરી દવાખાનામાં છે, અકસ્માત થયો છે પ્રભુ, કોઈ માર્ગ જડતો નથી, કોઈ માર્ગ જડતો નથી, કોઈ આશરો નથી પ્રભુ, કોઈ મદદ કરનાર નથી. પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ, તમે એવા સગળા લોકોનો કબજો લો પ્રભુ, તેમની ચિંતાઓ દૂર કરી દો, તેમને સહાય માટેના સગળા રસ્તા ખુલ્લા કરી દો પ્રભુ.
હા પ્રભુ બાપ, તેમના આંસુઓ પ્રભુ આનંદમાં બદલાઈ જાય એવું થવા દો પ્રભુ. અને પ્રભુ, આનંદ સાથે પ્રભુ તેઓ આજના દિવસમાં આગળ વધી શકે એવું થવા દો. તેમની સમસ્યાઓનું પ્રભુ તમે નિરાકરણ કરો, તેમની મુશ્કેલીઓ દૂર કરો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપો, નાણાંનો પ્રશ્ન દૂર કરો, જોબના પ્રશ્નો દૂર કરો પ્રભુ, તેમના બિઝનેસના પ્રશ્નોને તમે દૂર કરો, કૌટુંબિક જવાબદારીઓ નિભાવી શકે, પૂરી કરી શકે, ઘરની બધી જરૂરિયાતો પૂરી કરી શકે, ઘરના બધા ફિક્સ ખર્ચાઓ સુધી પહોંચી શકે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. તેમના ઘરોમાં રહેલો લડાઈ ઝઘડો, વ્યસનો, વ્યભિચાર, કુટેવો, મતભેદો, મિલકતના લડાઈ ઝઘડા, કૌટુંબિક લડાઈ ઝઘડા, લગ્નના લડાઈ, લગ્ન જીવનના લડાઈ ઝઘડા, બાળકોના લડાઈ ઝઘડા, આત્મિક જીવનના પ્રશ્નો અને સામાજિક લડાઈ ઝઘડા બધું તમે દૂર કરી દો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, તમારા બાળકો પર તમારી કૃપા થવા દો અને પ્રભુ તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દો. વિદેશ જવાના માર્ગોને ખુલ્લા કરો, જુદી જુદી પરીક્ષાઓમાં પાસ કરો, તેમની વિરુદ્ધના કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતોને તમે ખાલીજ કરો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. આજના દિવસની જરૂરિયાત પૂરી પાડજો, મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરજો. અમને પણ પ્રભુ તમારી કૃપા હેઠળ લાવીએ છીએ અને પ્રભુ અમારા માટે પણ જે પ્રમાણે પ્રભુ અદલ સહાય મદદની જરૂર છે એ પ્રમાણે પ્રભુ તમારી કૃપા દ્રષ્ટિ રાખજો. સાંભળનારને, બીજાને મોકલનાર પર તમે બમણી તમારી કૃપા રાખજો એવી પ્રાર્થના કરીએ છીએ. નાની મોટી ભૂલો, ગુનાઓ માફ કરજો અને તમામ દુઃખી લોકો સાથે રહેજો. વિધવા બહેનો, વિધુરો, અનાથોની સાથે રહેજો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગી અને વિકલાંગોની પણ સાથે રહેજો. અને પ્રભુ સાંજે ફરીવાર આભાર તરી લાવજો. નાના મોટા પાપ ગુના માફ કરજો માગતા પ્રભુ ઈસુના નામમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.